શુભમ. કોસ્મો ટીવી પર હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરીશું. દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં આજે જોઈશું 6 મે 2025નું રાશિ ભવિષ્ય. આપની કુંડલીનું ફ્રી એનાલિસિસ જાણવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટમાં લિંક આપેલી છે, જેમાં તમે તમારી વિગતો અમને મોકલી શકો છો અને આપના પ્રશ્નોનો ઉત્તર કોસ્મો ટીવીમાં જ અમે તમને આપીશું. તો પ્રારંભ કરીએ આજના ઉદિત પંચાંગથી. વાર છે મંગળવાર, ચંદ્ર સિંહ રાશિમાં મઘા નક્ષત્રમાં છે. તિથિ વૈશાખ સુદ નોમ સવારે 8:38 સુધી, ત્યારબાદ દસમી તિથિ ચાલુ થશે. કરણ કૌલવ અને યોગ છે ધ્રુવ. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને કોસ્મો વાઇઝમાં વધારો જણાય છે. કાર્યક્ષેત્રે પરિણામ બાબત 60% કોસ્મો વાઇઝ મળી રહ્યા છે. દરેક વાઇબ્સ શુભ પરિણામ પ્રાપ્ત કરવા માટે તમને તરફેણ આપશે. રમતગમત, કળા અને ભણતર માટે તમે આ ક્ષેત્રમાં ખૂબ જ સારું પ્રદર્શન કરી શકશો. ગણતરીપૂર્વકનું જોખમ, સટ્ટો વગેરેમાં પણ આજે તરફેણ મળી રહી છે. શારીરિક અને માનસિક સ્થિતિ આજે તમારી 60% કોસ્મો વાઇબ સાથે મજબૂત રહેશે. મન પ્રફુલ્લિત અવશ્ય રહી શકે છે. સોશિયલમાં 60% અને પ્રેમ સંબંધોમાં 70% કોસ્મો વાઇબ સાથે તમે મિત્રો, પરિવારના બાળકો, પ્રેમી સાથે આનંદદાયક સમય પસાર કરી શકો છો. મનોરંજનનું આયોજન સફળ રહેશે. ઘરના સભ્યો પણ તમારી સાથે ખુશ અવશ્ય રહી શકે છે. આગળ વધીએ વૃષભ રાશિ વિશે જોવા. વૃષભ રાશિના જાતકોને આજે કોસ્મો વાઇબ્સ ખૂબ જ ઓછા મળી રહ્યા છે. લગભગ દરેક ક્ષેત્રે કામકાજમાં 20% અને પરિણામ બાબત 10%, સ્વાસ્થ્યમાં પણ ફક્ત 10% મળી રહ્યા છે. આજે કામકાજ ક્ષેત્રે અસલામતી અનુભવાય, જેથી આપણો આત્મવિશ્વાસ ડગી શકે છે અને આને કારણે ધાર્યા પરિણામ ન મળવા અથવા નહિવત તમને પરિણામ મળશે. કાર્યક્ષમતા ઉપર પણ પ્રશ્ન ઊભો થઈ શકે છે. આ સાથે તમારી પ્રતિષ્ઠાને ઠેસ લાગી શકે છે, તો સાવધ રહેજો. સ્વાસ્થ્ય બાબત પણ આજે શારીરિક તેમજ માનસિક સ્થિતિ બગડી શકે છે, તો ખૂબ જ સાચવજો. સામાજિક દ્રષ્ટિએ 20% અને પ્રેમ સંબંધોમાં 30% જે કોસ્મોવાઇબ્સ જે ખૂબ જ ઓછા છે, તો વ્યાવસાયિકની જેમ સામાજિક પ્રતિષ્ઠાનું પણ તમારે ધ્યાન રાખવું પડશે, સાવધ રહેવું પડશે અને ઘરમાં કે જીવનસાથી સાથે કોઈ વિખવાદ ન થાય તેની તકેદારી રાખશો. અને હવે જોઈએ મિથુન રાશિ.
મિથુન રાશિના જાતકોને કાર્યક્ષેત્રે 50% કોસ્મો વાઇબ્સ જે જણાવે છે કે આજે તમને સાનુકૂળતા મળી રહેશે કાર્યક્ષેત્રમાં, પણ ફક્ત 40% પરિણામ બાબત. ફાઇનાન્સમાં જે કોસ્મો વાઇબ્સ મળે છે તો પરિણામમાં કોઈ સુધારો તમને ન મળે. કાર્યક્ષેત્રે આજે વાતચીતમાં, ઈમેલમાં તમારી ભાષા ઉપર ધ્યાન ખૂબ જ સારું આપજો, કેન્દ્રિત રાખજો. 50% કોસ્મો વાઇબ સાથે સ્વાસ્થ્ય આજે ઠીકઠાક જળવાઈ રહેશે. મગજ કસવાને લીધે આજે તાણ અનુભવાય. સોશિયલમાં 60% અને પ્રેમ સંબંધોમાં 70% કોસ્મો વાઇબ્સ સાથે જો કોઈ સામાજિક કે ધાર્મિક સમૂહ સાથે આજે જોડાયેલા હશો તો તમારી વાતચીતનો પ્રભાવ તમને જણાશે અને પરિવારજનો સાથે આજે અથવા જીવનસાથી કે પ્રેમી સાથે કોઈ નાના પ્રવાસનું આયોજન પણ સફળ, આનંદદાયક બની શકે છે. હવે જોઈએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ થોડા વધી રહ્યા છે. વ્યાવસાયિક બાબતોએ 50% અને ફાઇનાન્સ બાબત 60%. તો આ નાના સુધારા સાથે તમને સંસ્થામાં, તમારા કાર્યાલયમાં તમારા કામની અને મૂલ્યની વૃદ્ધિ અનુભવાશે. આ માટે પ્રયત્ન અવશ્ય કરજો. કારકિર્દીમાં મદદરૂપ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. 50% કોસ્મો વાઇબ્સ સાથે સ્વાસ્થ્ય આજે ઠીકઠાક જળવાઈ રહે. જો મહેનત કરશો તો થોડી દોડાદોડીને લીધે થાક લાગી શકે છે. સામાજિક અને અંગત સંબંધો બાબત 50% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સામાન્ય રીતે આ સંબંધો જાળવી રાખજો. વાણી ઉપર આજે નિયંત્રણ રાખવું આવશ્યક બની રહેશે, જેથી કોઈને ખોટું ના લાગે અને સંબંધો જળવાઈ રહે. હવે જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ સુધરીને આજે સામાન્ય પરિસ્થિતિઓ બનાવે, તકલીફોમાંથી બહાર નીકળી શકો તે ક્ષમતા આપે તે પ્રકારના જણાઈ રહ્યા છે. કામકાજમાં 50%, જો કે પરિણામ બાબત ફક્ત 40% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે મહેનતથી તમે અવરોધો દૂર કરી અને સ્થિતિને સામાન્ય બનાવી શકશો. ધાર્યા પરિણામ પ્રાપ્ત કરવા માટે થોડી સમયની રાહ જોવી પડે. સ્વાસ્થ્ય બગડ્યું હોય તો તેમાં સુધારો થઈ શકે છે અને ફરી સામાન્ય બની શકે છે. સામાજિક ક્ષેત્રે તમારો આજે પ્રભાવ વધી શકે છે. અંગત સંબંધોની બાબતમાં જોઈએ તો તમે આજે પ્રેમની અભિવ્યક્તિ ખૂબ સારી રીતે કરી શકશો, તો અવશ્ય તમારા પ્રેમીને, તમારા જીવનસાથીને તમારી મનની વાત જરૂર કરજો. હવે જોઈએ કન્યા રાશિ.
કન્યા રાશિને કોસ્મો વાઇબ્સ આજે કામકાજ બાબત 40 અને પરિણામ બાબત ફક્ત 30% મળી રહ્યા છે, જે સારો એવો ઘટાડો, નોંધનીય ઘટાડો જણાય છે. તો આજે તમને સફળતા ભ્રામક બની રહે અને જો ગાફેલ રહેશો તો કોઈ તમારા હાથનો કોળિયો પડાવી જશે. ઝઘડા જેવી પરિસ્થિતિઓથી આજે સાવધ રહેજો અને ખર્ચ ઉપર જો નિયંત્રણ કરવાનો પ્રયત્ન કરશો તો આજે એમાં પણ ખૂબ જ સંઘર્ષ વેઠવો પડે. આજે આરોગ્ય બગડી શકે છે અને જો તમે તમારી સંભાળ ન લેશો તો હોસ્પિટલ જવા જેવી માંદગી પણ આવી શકે છે. સંબંધો પર આની અસર થઈ શકે છે. પારિવારિક મતભેદ વગેરેની ચર્ચા આજે ટાળવી. આજે સોશિયલમાં 50% તો સંબંધોમાં, અંગત સંબંધોમાં ફક્ત 40% જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો હવે જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકોને આજે કામકાજ બાબત ચમક અનુભવાઈ શકે છે. 70% કાર્યક્ષેત્રે તેમજ ફાઇનાન્સમાં 80% કોસ્મો વાઇબ્સ મળે છે, જે વ્યાવસાયિક દ્રષ્ટિએ લાભપ્રદ જણાઈ રહ્યા છે. જેમ વધુ મહેનત કરશો તેમ સફળતા મળતી રહેશે. મહત્વાકાંક્ષી કાર્યોમાં આજે પ્રગતિ સાધી શકશો. સ્વાસ્થ્ય 60% કોસ્મો વાઇબ સાથે સારું મળી રહેશે, સારું જળવાઈ રહેશે. આજે ધ્યાન કારકિર્દી અને વેપાર તરફ કેન્દ્રિત રાખવું લાભપ્રદ રહેશે. અંગત સંબંધોમાં 50% તેમજ સોશિયલમાં 60% કોસ્મો વાઇબ્સ સાથે જે નજીવો ઘટાડો ગણી શકાય, તો સંબંધો સામાન્ય સાધારણ રહેશે અને રોજિંદો વ્યવહાર તમે તમારા તરફથી સાચવી લેશો. હવે જોઈએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને ઘટેલા કોસ્મો વાઇબ્સ, તેમાં ખાસ સુધારો જણાતો નથી. વ્યાવસાયિક બાબતોએ 40-40% જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે બની શકે કામનું ભારણ વધે, જવાબદારીઓમાં વધારો થાય અને પરિણામો ખૂબ જ મહેનત કર્યા પછી પણ સાધારણ જ મળે. સ્વાસ્થ્ય 50% કોસ્મો વાઇબ સાથે આજે ઠીકઠાક રહેશે. જો ખરાબ થયું હોય તો તેમાં નજીવો સુધારો અનુભવી શકશો. આજે એકાગ્રતા કેળવવા માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડે. સોશિયલ અને લવમાં 50% કોસ્મો વાઇબ્સ મળે છે, તો આજે સામાજિક, પારિવારિક કે અંગત સંબંધો તમારે ચતુરાઈથી સાચવી લેવા પડશે. અને હવે જોઈએ ધનુ રાશિ.
ધનુ રાશિના જાતકોને 50% કોસ્મો વાઇબ્સ અને પરિણામ બાબત ફાઇનાન્સમાં 60% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો કાર્યક્ષેત્રે આજે સ્થિતિ સામાન્ય બની રહે, વ્યાવસાયિક લાભ સુધરી શકે છે અને નવા સાહસ માટે તમે આશાવાદી અવશ્ય બની શકો છો. 50% કોસ્મો વાઇબ્સ હેલ્થ બાબત પણ મળી રહ્યા છે. તો આજે માનસિક સજાગતા સાથે તમને સારી ઉર્જા મળી રહેશે. સામાજિક સોશિયલમાં 60 અને પ્રેમ સંબંધોમાં 70 કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે સમય ધાર્મિક કાર્યો કરવા માટે ઉચિત જણાય છે. આ સાથે કંઈક નવું શીખવા માટે પણ સુંદર સમય જણાઈ રહ્યો છે. આવા વિષયોમાં સામાજિક સમૂહ હોય કે ઘરના સભ્યો હોય તેમનો સાથ પણ સફળ રીતે તમને મળી રહેશે. આગળ વધીએ મકર રાશિ વિશે. મકર રાશિના જાતકોને આજે કોસ્મો વાઇઝમાં હજુ વધુ ઘટાડો જણાઈ રહ્યો છે. તેથી આજે તમારી મનોસ્થિતિ સંભાળવાની ખૂબ જ આવશ્યકતા રહેશે. 20% કોસ્મો વાઇબ્સ ફાઇનાન્સ અને કરિયરમાં જોતા આજે શુભ પરિણામો મેળવવા ખૂબ જ અઘરા જણાય છે. તમારી આશાઓ આજે ઠગારી નીવડે, જે તમને નાસીપાસ કરી શકે છે. સ્વાસ્થ્યમાં સૌથી ઓછા નજીવા 10% કોસ્મો વાઇબ્સ મળે છે. સ્વાસ્થ્યને લઈને ચિંતા એ તમારા કામ ઉપર પણ અસર કરી શકે છે. આજે શારીરિક કે માનસિક દુઃખ તમને ભોગવવું પડે તેવી ઘટનાઓ બની શકે છે. સોશિયલમાં 20% અને લવ બાબત 20% કોસ્મો વાઇબ સાથે આજે સંબંધોમાં પણ તિરાડ પડી શકે છે. આજે મન સ્થિર રાખવું ખૂબ જ આવશ્યક રહેશે. અને હવે જોઈએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકોને વ્યાવસાયિક બાબતોમાં કોસ્મો વાઇઝમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. 30% તેમજ ફાઇનાન્સ બાબત 40% કોસ્મો વાઇઝ મળી રહ્યા છે. અર્થાત સહકર્મીઓ સાથે કે તેમના તરફથી આજે અસંતોષ ઊભો થઈ શકે છે. ભાગીદારો સાથે મતમતાંતર પ્રવર્તી શકે છે, જે વ્યાવસાયિક પરિણામો ઉપર નકારાત્મક અસર કરી શકે. સ્વાસ્થ્ય 30માંથી વધીને વાઇબ્સ 50% મળે છે, તો સ્વાસ્થ્ય આજે સુધરી શકે, જોકે ઠીકઠાક જળવાઈ રહેશે. સોશિયલમાં 50% અને પ્રેમ સંબંધોમાં 60% કોસ્મો વાઇબ્સ, તો જેની સાથે આજે તમે જોડાયેલા છો તેમની સાથે સંબંધમાં અંતર આવી શકે છે જો ગાફેલ રહેશો. જીવનસાથી કે પ્રેમી, તમારા જે અંગત સંબંધો છે, બાળકો તેમજ મા બાપ, તો તેમાં આ સંબંધોમાં કોઈક નવી આશા પણ મંડાઈ શકે છે. તેમના તરફથી મળતો પ્રતિભાવ તેમાં સારો સુધારો પણ અનુભવાશે.
હવે જોઈએ મીન રાશિ વિશે. મીન રાશિના જાતકોને વ્યાવસાયિક બાબતે 40%, પરિણામ બાબત 50% કોસ્મો વાઇબ્સ મળે છે. તો આજે તમારી કામગીરી ઉપર અસર થઈ શકે છે, જોકે પરિણામમાં કોઈ વધુ નબળાઈ આવે તેવું જણાતું નથી. તો સારા પરિણામ માટે તમારે વધારે મહેનત કરવી પડશે આવું સમજી શકાય. આ સમયમાં કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્ય બાબત ફક્ત 30% મળી રહ્યા છે, તો તમારે સંઘર્ષ નિરોગી રહેવા માટે કરવો પડે. જો સ્વાસ્થ્ય કથળે તો તેની અસર બાકી દરેક બાબતો ઉપર થઈ શકે છે. સોશિયલમાં અને પ્રેમ સંબંધોમાં 40% કોસ્મો વાઇબ્સ મળે છે, તો તમારા વર્તન થકી તમારા સંબંધોમાં ઉણપ આજે આવી શકે છે. સંબંધો જો અંગત હોય તો તેમાં નિયમિતતા જાળવવા માટે પણ પ્રયત્ન કરવો પડે અને આ છતાં પણ વિખવાદ થઈ શકે તેના માટે સજ્જ રહેજો. તો આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. આપની પર્સનલાઇઝડ કુંડળીનું જો એનાલિસિસ અને જ્યોતિષીય માર્ગદર્શન મેળવવું હોય તો આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા પણ કરી શકો છો. ફરીથી મળીશું. શુભમ.